જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં કોઈ પણ ઈસ્ટનો ઉપયોગ કર્યા વગર કે ઓવનનો ઉપયોગ કર્યા વગર અને તવીનો પણ ઉપયોગ કર્યા વગર લોઢીમાં અથવા મેં નોનસ્ટિક પેનમાં તમે બનાવી શકો ને તે રીતે પીઝા બનાવ્યા હતા. તો તેની માટે સૌપ્રથમ મેં બે કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. અહીંયા તમે ઘઉંનો લોટ પણ ઉપયોગ કરી શકો છો. એક ચમચી મીઠું, એક ચમચી ખાંડ નાખી દઈશું. બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. અથવા તમે એક એક કપ ઘઉંનો લોટને એક કપ મેંદાનો લોટનો પણ ઉપયોગ કરી શકો. હવે વચમાં આપણે પહેલાં આવી રીતે ખાડો કરી લઈશું. હવે આપણે યીસ્ટનો ઉપયોગ નથી કરતા, એટલે આપણે એક ચમચી જેટલો આપણે અહીંયા બેકિંગ પાવડર લઈ લેવાનો છે અને સાથે અડધી ચમચી જેટલો આપણે અહીંયા બેકિંગ સોડા લઈશું. તેનાથી પણ આ આપણા એકદમ રોટલા, પીઝાના રોટલા એકદમ સરસ પોચા બનશે. એક ચમચી જેટલું આપણે તેલ નાખી દેવાનું છે. હવે મેં અહીંયા દહીં લીધું છે. દહીં આપણે તાજું લેવાનું છે, એટલે કે મોરું લેવાનું છે. પહેલાં મેં અહીંયા અડધા કપ જેટલું દહીં પહેલાં નાખી દીધું છે. આપણે પહેલાં અડધા કપ જેટલું દહીં નાખીશું અને આપણે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર નાખ્યું ને એની ઉપર જ દહીં નાખીશું, જેથી કરીને તે બેકિંગ સોડા આપણી એકદમ એક્ટિવેટ થઈ જશે. હવે બધાને આપણે પહેલાં મિક્સ કરી દેવાનું છે. હવે આપણે થોડો થોડો દહીં નાખતા જઈશું અને એકદમ ઢીલો લોટ આપણે બાંધવાનો છે. આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ ને તેના કરતાં પણ એકદમ ઢીલો લોટ બાંધી લેવાનો. તો જો આવો આપણે લોટ બાંધી લેવાનો છે. તો મારે અહીંયા એક કપ જેટલા દહીંનો ઉપયોગ થઈ ગયો છે. તો આપણે એકદમ પોચો એવો લોટ બાંધવાનો છે. હવે એની ઉપર આપણે થોડો લોટ આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને સાથે મેં અહીંયા એક ચમચી જેટલું તેલ નાખી દીધું છે અને હાથને પણ આવી રીતે તેલવાળો કરી લેવાનો છે. હવે આપણે તેને એકદમ સરસ એવો મસળી લેવાનો છે. આ મોસ્ટ વેરી ઇમ્પોર્ટન્ટ એવી આ ટીપ છે. આપણે તમારે આ લોટને મસળવાનો છે. એકદમ સરસ પાંચથી છ મિનિટ માટે આપણે એને એકદમ એવું મસળી લેવાનો છે, જેથી કરીને લોટ આપણો એકદમ લચીલો થઈ જશે અને આ પીઝાના રોટલા એકદમ સરસ એવા નરમ બનશે. તો પાંચથી છ મિનિટ આપણે આવી રીતે તેને મસળી લેવાનો છે. તો મસળાઈ જાય એટલે તેને આવી રીતે કરી અને હવે આપણે તેને એકદમ ગરમ જગ્યામાં દોઢથી બે કલાક માટે આપણે તેને રાખી દેવાનો છે. તો ઉપર ઉપરથી આપણે આવી રીતે તેલ લગાવી દેવાનું છે. તો મેં અહીંયા તેને ગરવામાં જે કેસરોલ આવે છે ને તેમાં હું રાખવાની છું. અને તમે જો આની જગ્યાએ જો કુકર હોય ને, તમારી પાસે કેસરોલ ના હોય ને, તો તમે કુકરમાં પણ રાખી શકો છો. તેનાથી પણ આપણો એકદમ સરસ એવું આ લોટ ફર્મેન્ટેશન થશે અને એકદમ સરસ એવો જાળીદાર તમારો આ લોટ બની જશે. તો કમસે કમ દોઢથી બે કલાક તો તમારે આને રાખવાનું છે. જો તમે ત્રણથી ચાર કલાક રાખશો ને તો પણ આ એકદમ સરસ એવો આ લોટ બની જશે. તો આપણે દોઢથી બે કલાક માટે ગરમ જગ્યા હોય ને ત્યાં આપણે તેને રાખી દેવાનો છે. ત્યાં સુધી આપણે પીઝા sauce બનાવી લઈશું. તેની માટે બે ચમચી તેલમાં અડધી ચમચી અજમો, દસથી બાર કળી લસણની અને એક ડુંગળીને આવી રીતે મોટી સમારીને નાખી દેવાની. ડુંગળી સતળાઈ જાય એટલે મેં અહીંયા પાંચ ટમેટાં લઈ લીધા છે, તેને ચાર કટકા કરી લીધા છે, તેને નાખી દેવાના. સાથે આપણે મીઠું નાખી દેવાનું. હવે ટમેટાં ગળે ને ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાનું છે. ઢાંકીને ધીમા તાપે આપણે તેને કૂક કરવાનું છે. તો ટમેટાં એકદમ એવા આપણા જુઓ આવી રીતે ગળી જવા જોઈએ તેટલા આપણે કરવાના છે. હવે તેમાં આપણે બીજા મસાલા કરી લેવાના. તો મેં અહીંયા એક ચમચી જેટલો કાળા મરીનો ભૂકો, કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેનાથી તેનો કલર એકદમ સરસ આવશે. બે ચમચી ખાંડ અને આપણે બે ચમચી જેટલો અહીંયા કેચઅપ નાખી દેવાનો છે અને સાથે મેં અડધી ચમચી જેટલો વિનાગર નાખ્યો છે. આનાથી તમારે શું થશે કે તમારે જો આ પીઝા સોસને તમારે સ્ટોર કરવો હશે ને તો પણ લાંબા સમય સુધી બિલકુલ પણ ખરાબ નહીં થાય, માટે આપણે અહીંયા વિનેગાર નાખવાનું છે. હવે આપણે તેને એકદમ ઠંડુ પાડી લેવાનું છે. ઠંડુ પડી જાય ને એટલે હવે આપણે તેને પીસી લેવાનું છે. આપણે અધકચરું પીસવાનું છે, દરદરું પીસી લેવાનું છે અને બિલકુલ ફાઇન પાવડર નથી કરવાનો. તો આપણો પીઝા સોસ પણ તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા પનીર ઘરે જ બનાવેલું હતું તે લઈ લીધું છે અને તમારે જે પણ શાકભાજી પીઝામાં નાખો હોય તે નાખી શકો છો. હવે પનીરના ઝીણા ઝીણા કટકા કરી તેમાં મીઠું, હળદર, લાલ મરચાંનો પાવડર, ધાણા જીરુંનો પાવડર અને એક ચમચી જેટલું આપણે અહીંયા તેલ નાખી બધાને હળવે હાથે આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હળવે હાથે કરવાનું જેથી કરીને પનીરના ટુકડાના વધારે પડતા ટુકડા ના થઈ જાય. તો હવે મેં અહીંયા બે કલાક માટે લોટને રાખેલો હતો. તો જો એકદમ સરસ એવો આપણો આ લોટ ફૂલી ગયો છે. તો જો એકદમ સરસ એવો ફૂલી ગયો છે ને એકદમ જાળીદાર એવો આપણો આ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમે વધારે રાખશો ને તો આના કરતાં પણ વધારે સરસ એવો તમારો લોટ બનશે અને એકદમ સરસ એવા પીઝાના રોટલા બનશે. તો જુઓ આવી રીતે આપણે તેને કરી લેવાનું. હાથમાં આપણે થોડું તેલ લગાવી લેવાનું, જેથી કરીને આપણે લોટ એકદમ ઢીલો છે એટલે લોટ આપણા હાથમાં ચોટે નહીં. હવે આપણે તમારે જેવા પીઝા બનાવવા હોય ને તેવડો તમારે આવો લુવો લઈ લેવાનો. મારે આ લોટમાંથી પાંચ જેવા નાના નાના પીઝા બનીને તૈયાર થઈ ગયા હતા. તો આવી રીતે આપણે લોટને કરી લેવાનો. ગોળ આપણે લુવો બનાવતા હોય ને તેવો લુવો કરી લેવાનો. હવે આપણે પાટલીમાં કે તમે ગમે તેમાં કરતા હોય ને તેમાં આપણે પહેલાં લોટને થોડો ભભરાવી લે, કોરો લોટ હોય ને તેને ભભરાવવાનો. અને આવી રીતે હાથેથી જો તમારે આવી રીતે થઈ ફેલાઈ જતો હોય ને તો તમારે આવી રીતે હાથેથી ને જેટલો ફેલાય ને તેટલો ફેલાવી લેવાનો. અને હળવા હાથે પછી આપણે આવી રીતે વેલણથી આપણે તેનો રોટલો બનાવી લેવાનો છે. એકદમ હળવા હાથે કરવાનું, કારણ કે ઢીલો છે એટલે હળવા હાથે કરશો ને તો પણ એકદમ સરસ એવો થઈ જશે. પછી રોટલો વણાઈ જાય ને પછી આવી રીતે આંગળી વડે તેને સાઈડની કિનારીએ આવી રીતે કાણા પાડી દેવાના છે, આવી રીતે દબાવી દેવાનું. પછી ફોક વડે આવી રીતે કાંટા ચમચી વડે તેના કાણા પાડી દેવાના છે. અને હવે મેં અહીંયા નોનસ્ટિક પેન પેન લીધી છે. તમે આની જગ્યાએ લોઢીનો પણ ઉપયોગ કરશો. નો આપણે છે ને નોનસ્ટિક પેનને બહુ ગરમ નથી થવા દેવાની, મીડિયમ ગરમ થઈ જાય ને પછી આપણે એકદમ ધીમા તાપે રોટલાને ચડવા દેવાનો છે. તો જો આવી રીતે બબલ આવી જાય ને ઉપર પછી આપણે બીજી સાઈડથી આવી રીતે ફેરવી લેવાનું અને નીચેથી પણ એ થોડો ઓછો આપણે શેકી લેવાનો. આ ઉપરની સાઈડ જે આપણે કાણા પાડેલા ને છે ને ત્યાં આપણે વધારે શેકવાનું છે અને નીચેથી આપણે થોડો ઓછો શેકવાનો છે. તો આવી રીતે તમે રોટલા બધા બનાવીને પણ રાખી શકો છો અથવા એક એક આવી રીતે બનાવતા જાઓ અને પીઝા પણ બનાવી શકો છો. અને આ રોટલા તમે બનાવીને ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે જે પીઝા sauce બનાવેલો હતો ને તે ઉપરથી નાખી દઈશું. પછી આપણે તેમાં મોઝરેલા ચીઝનો ઉપયોગ કરેલો છે મેં, તે નાખી દઈશું. સાથે મેં આ કેપ્સિકમ અને ડુંગળીને ચોરસ કટકા કરી લીધા હતા તે નાખી દઈશું.
અને સાથે મેં અહીંયા થોડા મકાઈના દાણાને પણ બાફી લીધા છે, તે નાખી દઈશું. તમને જે પણ વેજીટેબલ ભાવતા હોય તે તમે પીઝામાં નાખી શકો છો. અને પનીરને આવી રીતે રાખી દઈશું અને ઉપરથી થોડું ફરીથી ચીઝ ભભરાવી દઈશું, નાખી દઈશું અને સાથે આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગન ઓરેગાનોને પણ આવી રીતે નાખી દઈશું. હવે નોનસ્ટિક પેનને ફરીથી મીડિયમ ગરમ કરી લેવાની છે અને ઉપરથી આવી રીતે ઘી લગાવી દેવાનું છે. ઘી અથવા બટર તમે ગમે તે લગાવી શકો છો અથવા તેલ પણ લગાવી શકો છો. હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી જ રાખવાની છે અને સાઈડની કિનારીએ પણ આપણે આવી રીતે ઘી થોડું લગાવી દઈશું. અને હવે ઢાંકીને આપણે તેને ગેસની ફ્લેમને એકદમ ધીમી જ રાખવાની છે આ પૂરે પૂરી પ્રોસેસમાં. અને ઢાંકીને આપણું ચીઝ જ્યાં સુધી મેલ્ટ ના થાય ને ઓગળી ના જાય ને ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનો છે રોટલાને. તો જુઓ તો જો આપણો પીઝા બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ સરસ એવો લાગે છે. બારે જે આપણે રોટલા લઈને આપણે પીઝા બનાવીએ છીએ ને એના કરતાં પણ જો તમે આવી રીતે ઘરે બનાવશો ને તો બહુ જ ટેસ્ટી લાગે છે. બહાર જેવા જ ડોમિનોઝ જેવા જ પીઝા લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ ઝડપથી પણ બની જાય છે અને એકદમ સરળ રીત છે. તો તમે પણ એકવાર ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ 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 લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. જુઓ, એકદમ પાછળથી પણ એકદમ સરસ એવા આપણા શેકાઈ ગયા છે અને મેં બીજો પણ બનાવીને તૈયાર કર્યો છે, શેકાઈ ગયો છે.
એકદમ સરસ એવો.
તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા પીઝા કેવા બન્યા હતા તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.